આજે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ફોરેન્સિક સાયન્સની દુનિયામાં સૌથી મહત્વના ઇક્વિપમેન્ટ્સ જોડે મોબાઈલ ફોરેન્સિક લેબની અઠ્યાવીસ જેટલા યુનિટોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ મોબાઈલ ફોરેન્સિક લેબમાં એનડીપીએસ ના તાત્કાલિક, એટલે કે સ્થળ પર જ એનું નિરીક્ષણ થઈ શકે, ડીએનએ ટેસ્ટની વ્યવસ્થાઓ, એના સિવાય કોઈ બી પ્રકારની આગ લાગી હોય, કોઈ બીજી આકસ્મિક ઘટનાઓ બની હોય કે પછી કોઈ બી પ્રકારના એટેક થયા હોય, તો એમાં જે ફોરેન્સિક સાયન્સની ફિલ્ડની અંદર જે કોઈ ઇક્વિપમેન્ટ્સની જરૂર હોય છે, જે તાત્કાલિક ચેકિંગ કરવાનું હોય છે, એવા બધા જ ઇક્વિપમેન્ટથી યુક્ત આ મોબાઈલ ફોરેન્સિક લેબ એ ગુજરાતની શાંતિ, સલામતી અને સુરક્ષામાં હજી મહત્વનો ફાળો આપશે. આ અઠ્યાવીસ લેબ ગુજરાતના અલગ અલગ શહેરો અને જિલ્લાઓમાં આપવામાં આવ્યા છે. હવે ગુજરાતના તમામ જિલ્લાઓ, તમામ શહેરો, આ દેશમાં Gujarat પહેલું રાજ્ય છે કે જ્યાં આ પ્રકારના ઇક્વિપમેન્ટ એ તમામ જિલ્લાઓ અને શહેરોમાં જરૂરિયાત પ્રમાણે આપવામાં આવ્યા છે. આ મોબાઈલ ફોરેન્સિક લેબમાં વર્ગ બેના સાયન્ટિફિક સાયન્ટિફિક અધિકારીઓ બી મૂકવામાં આવ્યા છે અને એની જોડે અલગ અલગ ટીમો બી મૂકવામાં આવી છે. આ બધી જ વેનોનો ઉપયોગ આજથી જ અલગ અલગ દિશાઓમાં કરવામાં આવશે.